તો નમસ્કાર દર્શકો, અત્યારે આપણે આવી ગયા છીએ ayavej ma ખોડિયારમાંના દર્શન કરવા. તો મિત્રો, અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ ડેમ છે, જે પાલિતાણાનો ડેમ કહેવાય, ને સામે ડુંગર જૈન દેરાસરનો ડુંગર છે. તો ત્યાં આપણે જઈશું, પણ પહેલાં આપણે માં ખોડલમાના દર્શન કરી લઈએ. અને આપણે અત્યારે ayavej આવ્યા છીએ માં ખોડલમાના દર્શન કરવા. અને આપણે જૈન દેરાસરના જે સામે દેખાય છે ડુંગર, ત્યાં આપણને એક વીડિયો બનાવીશું. પણ અત્યારે માં ખોડલમાના આપણે દર્શન કરી રહ્યા છીએ. તો ચાલો આપણે જઈએ માં ખોડલમાના અયાવેજના દર્શન કરવા.
તો મિત્રો, અહીંયા સાલમાં વરસાદ ચાલુ છે, ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે. ને પહેલાં આપણે પૂરી જગ્યાના દર્શન કરી લઈએ. માં અયાવેજવાળામાં ખોડિયારમાં બે મુખવાળામાં ખોડિયારમાં છે. ને દર્શકો, આ છે માં અયાવેજવાળામાં ખોડિયારનું જગ્યા ને ખૂબ જ સુંદર જગ્યા છે, ડેમના કાંઠે આવેલી જગ્યા છે. ને માતાજીનો બે મુખનું અહીંયા મંદિર છે. મિત્રો, અહીંયા માં ખોડલ બે મુખમાં બેઠા છે, તો માતાજીના પણ આપણે દર્શન કરીએ. પહેલાં બહારના જે અહીંનું જગ્યા છે એ પણ નિહાળી લઈએ. તો મિત્રો, આ છે ડુંગર નજીકમાં જ છે અને ડુંગરની વચ્ચે જે આ ડેમ આવેલો છે, જે શેત્રુંજય ડેમ કહેવાય છે. આ આદિપરનો ડુંગર છે અને આદિપરના ડુંગરની વચ્ચે ડેમ આવેલું છે, પાણી ભરેલું છે હાલમાં. તો મિત્રો, આ છે મા ખોડલનું મંદિર, ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. અને આ ભોજનશાળા પણ છે, ચા પાણીની પણ વ્યવસ્થા અહીંયા સારી છે. ને મા ખોડલમાના ayavej મંદિરમાં શ્રદ્ધાળુઓનો આવ્યા જ કરે છે. શ્રદ્ધાળુઓ ભારી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હોય જ છે. તો મિત્રો, મા ખોડલના દર્શન કરીએ એ પહેલાં તમે મિત્રો વિડીયોમાં નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હું માતાજીના તો વિડીયા લાવ્યા જ કરું છું. તમને બધાને ખબર જ છે કે હું હરેક વિડીયોમાં માતાજીના વીડિયો તો હું લાવ્યા જ કરું છું. તો માતાજીના દર્શન કરવા પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અહીંયા ચા પાણીની સુવિધા મળી રહેશે તમને, ગમે ત્યારે આવો, જમવાનું પણ મળી રહેશે. ને અહીંયા ત્રિશુલ ખોડેલા છે માતાજીના, સુંદડીયું બાંધેલું છે. ને મિત્રો, હમણાં જઈએ આપણે અંદર દર્શન કરવા. જય મા ખોડલ. ચાલો આપણે હવે અંદર જઈએ દર્શન કરવા. અહીંયા બે મુખવાળા માં બિરાજમાન છે.
અને અહીંના પૂજારી પણ બહુ સારા લાગે છે, કેમ કે કન્ટિન્યુ માળા ફેરવા જ કરે છે માતાજીની આગળ. જય મા ખોડલ, જય મા ખોડલ. મા ખોડલના દર્શન કરી લેજો મિત્રો, કેમ કે બે મુખવાળા ખોડિયારમાં છે અહીંયા. મંદિર પરિસરમાં મા ખોડલનું સ્થાનકની સાથે સાથ અહીંયા બીજી બધી પણ આપણે સુબીઓ છે, ત્યાં પણ જોઈશું. પહેલાં માતાજીના દર્શન કરી લઈએ બે મુખવાળા માં ખોડલમાંના. મિત્રો, કમેન્ટમાં જરૂરથી લખજો મા ખોડલ. અહીંયા હિસકો છે, એમાં મા ખોડલનું તસવીર છે અને મા ખોડલને હિસકાવવામાં આવી રહ્યા છે. અહીંયા દેવાયત બોદરનું પણ સુબી છે. રા નવઘણનું પણ અહીંયા મોટી છબી છે. મિત્રો, આપણે હરેક વિડીયામાં માતાજીના દર્શન તો કરતા જ હોઈએ છીએ, કેમ કે હું બધી જગ્યાએ જઈને ગુજરાતના કોઈ પણ ખૂણે માતાજીનું મંદિર હોય ત્યાં હું જાઉં જ છું અને તમામ જગ્યાઓના વિડીયા હું તમારી સમક્ષ લાતો રહું છું. આ બે મુખવાળા માં ખોડલ આપણે અહીંયા જ આવી ગયા છીએ અને માતાજીના દર્શન કરી લીધા છે. જગ્યા ખૂબ જ સુંદર છે અને જગ્યાની આજુબાજુ લોકેશન બહુ સારું છે, વાતાવરણ પણ સારું છે. અહીંયા ભગવાન શંકર મહાદેવ ભોળિયાનાથનું નાનું એવું મંદિર પણ છે જગ્યામાં, ત્યાં પણ અમે દર્શન કર્યા. ભોળિયાનાથના દર્શન કરી અને હવે આપણે બહારની સાઈડ જઈશું, કેમ કે જગ્યામાં માતાજીનું મંદિર પ્રસિદ્ધ મંદિર છે આ, ને અહીંયા લોકોનો અવર જવર તો ખૂબ જ હોય છે. અને વરસાદી વાતાવરણ ચાલુ છે, ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે અને બાળકો પણ જગ્યામાં ખૂબ સંખ્યામાં છે અને પબ્લિક આવેલી છે અને છૂટા છવાયા માણસો રખડે છે અને બાળકો રમે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો છે તો લાઈક.